મિત્રો નમસ્તે. થોડીક શિક્ષણની, બાળકોની, ભવિષ્યની, ફ્યુચરની, એની શક્તિઓની વાત કરવી છે. આજના વિડીયોમાં મારે ખાસ હોશિયાર વિદ્યાર્થીઓ કરતાં ઠોઠ વિદ્યાર્થીઓની જે ચિંતા લઈને વાલીઓ મોટું પોટલું ચડાવી ખૂબ ચિંતા કરે છે ને, એના માટે આ વિડીયો છે. મેં છ દિવસ પહેલાં એક વિડીયો બનાવ્યો હતો, મારી દીકરી વિશ્વાને થોડુંક માર્ગદર્શન આપતો હતો ને એ વિડીયો, અને લોકોએ જોયો, દસ બાર લાખ લોકોએ જોયો. એમાં કોમેન્ટો આવી છે. હવે એ કોમેન્ટોમાં મેં જનરલ બધી કોમેન્ટો નથી જોતો, પણ કોમેન્ટોની અંદર જનરલ મેં શું જોયું ખબર? બધાએ પોતાના દીકરાઓની દીકરીઓની ચિંતા કરી. ખાસ કરીને ઠોઠ વિદ્યાર્થીઓ છે ને એના વાલીઓએ લખ્યું કે મારો દીકરો આમ બધું ફાવે છે ને ઓયલું ફાવે છે ને આ ફાવે છે ને ભણવામાં ઠોઠ છે, કોઈ કે યાદ શક્તિ નથી ને કોઈ કે એને અક્ષર સારા નથી થતા ને કોઈ કે એને વાંચતા નથી આવડતું ને કોઈ કે એને ગણિત આવડે ને વિજ્ઞાન નથી આવડતું. અલગ અલગ કોમેન્ટો, ખૂબ ઝાઝી કોમેન્ટો એની અંદર આવી છે. એકાદ કોમેન્ટ હું જોઉં ને, માનો કે આ સોલંકી ભાઈ છે, આરવી સોલંકી, સાહેબ મારો છોકરો નવમા ધોરણમાં ભણે છે પણ લખવામાં બહુ ઠંડો છે, બેટરીન વાયર ને એવું નાનેથી નવા રમકડા બનાવવા, વીખી નાખવું, પાછું ફિટ કરી દેવું, આવું બધું ફાવે છે, પણ ભણવામાં થોડું છે, શું કરવું સાહેબ, ખૂબ ચિંતા થાય છે. મિત્રો મેં જવાબો તો લખ્યા જ છે એવા કોઈ મિત્રોને કે આવું શું થયું ભાઈ, એને રમકડા ફિટ કરતા આવડે છે, એનો અર્થ એવો કે ગાંડો નથી, પાગલ નથી, મંદબુદ્ધિનો નથી. અને માનો કે એવી એક યુનિવર્સિટી બનાવવામાં આવે કે જેમાં રમકડા ફિટ કરવાના, ખોલી નાખવાના, પાછા ફિટ કરી દેવાના, તો એમાં સ્કોલર કોણ હોત? તમારો છોકરો હોત. અને એમાં ઠોઠ કોણ હોત? આ મેડિકલમાં છે ને એના બાપા એમ કહેતા હતા સાહેબ અમારો છોકરો બહુ લખ લખ કરે છે, વાંચ વાંચ કરે છે, જંગલમાં જાય તો લખે છે ને ગામમાં બેઠો હોય તો લખતો જ રહે છે, ખૂબ યાદ રહે છે, પણ ચિંતા થાય સાહેબ મારા છોકરાને કાંઈ નથી આવડતું, એને રમકડા ફિટ કરતા નથી આવડતા, ઠોઠ જ છે એકદમ, સી ગ્રેડ જ આવે છે. એના છોકરાઓ આવી ચિંતા કરે. જો હું તમને એક છે ને દાખલો આપું, એક એક ઉદાહરણ આપું છું, સાંભળી લેજો. સોલંકીભાઈ, એવા ઘણા સોલંકીભાઈઓ છે, એને બધાના માટે જેના છોકરાઓ ઠોઠ છે એના માટે તમે છે ને એક તો મગજમાંથી કાઢી નાખો કે આ નિશાળનું શિક્ષણ છે ને એ બધું જ છે ને એ બધું જ આપે, અને એમાં હાયલો એ જ હાયલો, એમાં નો હાયલો એ ક્યાંય નો હાયલો. આ મગજમાંથી કાઢી નાખો મિત્રો. આ દુનિયાને ઘણીવાર હું કહું છું, ભણેલ માણસો કરતાં અભણ માણસોએ વધારે આપ્યું છે. આ વૈજ્ઞાનિકો છે ને, રાઇટ્સ બંધુ હોય, ગ્રેહામ બેલ હોય, પ્લેનની શોધ કરવાવાળો હોય, રેડિયોની શોધ કરવાવાળો હોય, ટ્રેનની શોધ કરવાવાળો હોય, એના તમે હિસ્ટ્રી વાંચી લેજો, ભણવામાં બધાય ઠોઠ હતા.
આપણી પાસે બે મગજ છે, એક મોટું મગજ છે ને એક નાનું મગજ છે. જેની પાસે મોટું મગજ પાવરફુલ હોય ને એની પાસે સ્મૃતિ શક્તિનું હોય, એની પાસે બુદ્ધિ શક્તિ હોય. આપણે નાના મગજને આપણું ભણતર ને આપણું બધું છે ને શિક્ષણ પદ્ધતિ જેવી છે કે સ્મૃતિ શક્તિને જ આપણે સર્વગ્રાહી ગણીએ છીએ ને એને જ આપણે માપદંડ બનાવ્યો છે. એટલે જેનું નાનું મગજ સારું, જેની પાસે સ્મૃતિનો હવાલો છે એ ભણવામાં હાલે છે. જેની પાસે મોટું મગજ સારું એની પાસે બુદ્ધિશક્તિનો હવાલો છે, એ ભણવામાં નથી હાલતા. કારણ કે આપણું શિક્ષણ સ્મૃતિ ઉપર આધારિત છે. એટલે કોઠાહૂજ કોની પાસે છે? મોટા મગજ પાસે. એટલે કે જે ભણવામાં આ કુદરતી અપવાદ છે, જે જેનું નાનું મગજ સારું એનું મોટું મગજ નબળું, મોટું મગજ સારું નાનું મગજ. આ એક સંશોધનનો વિષય છે, પણ કુદરતમાં અજીબતા છે. એટલે સ્વાભાવિક છે તમારો છોકરો ભણવામાં ઠોઠ છે. આ નિશાળના માપદંડમાં એ જો ઠોઠ હોય, એમાં એના માપદંડમાં ઉતરતો ન હોય તો સમજવાનું તમારો છોકરો ખૂબ હોશિયાર છે. મિત્રો, એક હું તમને ઉદાહરણ આપું. એક જંગલની અંદર નક્કી કરવામાં આવ્યું કે ચાલો આપણે એક યુનિવર્સિટી બનાવીએ, એક નિશાળ સ્થાપીએ અને આપણામાંથી સ્કોલર કોણ છે એ નક્કી કરીએ. એક નિશાળ સ્થાપી એટલે કે એક અભ્યાસક્રમ બનાવવામાં આવ્યો એક યુનિવર્સિટીનો. એમાં શું હતું? થોડું થોડું ઉડતા આવડવું જોઈએ, થોડું થોડું તરતા આવડતું હોવું જોઈએ, થોડું થોડું ખોદતા આવડતું હોવું જોઈએ, થોડું થોડું ચડતા આવડતું હોવું જોઈએ. આવું એક અભ્યાસક્રમ નક્કી કર્યો, સિલેબસ નક્કી કર્યો. વર્ષના અંતે બોલાવવામાં આવે, ચલો ભાઈ તેતરને બોલાવવામાં આવ્યું, તો તેતરને કે ખોદ, તો તેતર આમાં ખોદવા માંડ્યું. લકડ ખોદને બોલાવવામાં આવ્યું તો એ બધા ખોદવામાં તો પાવરફુલ આવ્યા, ચડવામાં થોડા ઘણા ચડ્યા, તરવાનું કીધું ડૂબી ગયું. ચકલીને કીધું કે ઉડ, તો ઉડતા સરસ આવડ્યું. એને કીધું ખોદ, તો એની ચાંચ ભાંગી ગઈ. ખિસકોલીને કીધું ઝાડ ઉપર ચડ, તો ખુદ ખુદ ચડી ગઈ. એને કીધું તર, તો તરવામાં ડૂબી ગઈ. એટલે મોટાભાગના ફેલ થયા. હવે આ યુનિવર્સિટીનો સ્કોલર વિદ્યાર્થી ગોલ્ડ મેડાલિસ્ટ કોણ બન્યું ખબર? એક મંદબુદ્ધિની માછલી. આ વાર્તાનું નામ જ મંદબુદ્ધિની માછલી છે. એ માછલીને કીધું કે તર, તો મંદબુદ્ધિની માછલીને બહુ નહોતું આવડતું તરતા. એક સ્કોલર હોય ને એટલું નહોતું આવડતું, પણ એ તરી થોડું ઘણું. એને કીધું ઉડ, તો એ થોડુંક બાયણે આવીને ઉડીને પાછી પડી ગઈ. બધાએ તાલીઓ વાળી, વાહ વાહ વાહ. એને કે ખોદ, તો એ રેતી ઉપર આવી ગયા ને આમ ને આમ મોઢું મારીને પાછી પાણીમાં વહી ગઈ. તો બધાએ તાલીઓ પાડીને હાથ ઊંચા કર્યા, વાહ વાહ વાહ. એનું રિઝલ્ટ આવ્યું. શું રિઝલ્ટ આવ્યું? ઓલું તેતર સારી રીતનું છે ને ખોદી શકતું હતું, લકડ ખોદ સારું ખોદી શકતું હતું, એનો ક્યાંય નંબર ન આવ્યો. ઉડી શકતો તો સરસ મજાનો કાગડો, એનો ક્યાંય નંબર ન આવ્યો. નંબર આવ્યો મંદબુદ્ધિની માછલી, ગોલ્ડ મેડાલિસ્ટ બની ગઈ. મિત્રો, આ આપણા શિક્ષણની નરીને કડવી વાસ્તવિકતા છે. આપણે સર્વગ્રાહી, બધાને બધું આવડતું હોવું જોઈએ. અરે ભાઈ, ના આવડે બધાને બધું.
બધાને બધું કેવી રીતનું આવડે? લઘુતા ગ્રંથિમાં આપણે છોકરાઓને ઠોકી બેહાડ્યા છે, ઠોકી બેહાડ્યા કે તને નથી આવડતું, તું આ જો છગનભાઈનો છોકરો જો તું કેવો હોશિયાર છે, આપણા પાડોશનો દીકરો. આપણે સરખાવીએ છીએ, કારણ કે આપણે શિક્ષણને જ સર્વગ્રાહી સમજીએ છીએ. અરે ભાઈ, તું મગનભાઈનો મનીષ થા, મગનભાઈનો દીકરો હોય તો તું મગનભાઈનો મનીષ થા, છગનભાઈનો સતીશ ન થા. આપણા અંદર જે છે, જો સોફ્ટવેર હોય ને સોફ્ટવેર, તમે સમજજો, એક ઉદાહરણ આપું. એક સોફ્ટવેર છે, આ સોફ્ટવેર આપણે એવા કોમ્પ્યુટરમાં ચડાવીએ કે એ કોમ્પ્યુટર એના માપનું જ ન હોય, એ કોમ્પ્યુટર એ સોફ્ટવેરને હેન્ડલ જ ન કરી શકતું હોય તો શું થાય? સોફ્ટવેર ખોટો કે કોમ્પ્યુટર ખોટું? સોફ્ટવેર તો અજબ ગજબનું છે, ઈશ્વરનું આ સોફ્ટવેર છે, એમાં કાંઈ ઘટતું નથી. મિત્રો, આમાં કોમેન્ટો એટલી બધી લખી છે બધાય, મને તો ચિંતા થઈ કે આ તમે છોકરાઓને સમજો છો હું ભણવામાં ન આવેલું એટલે નહીં. આપણે આપણી શિક્ષણ, આપણી બધી વ્યવસ્થા કેવી છે ખબર તમને? આપણે બધા કોલંબસ છીએ, કોલંબસ. કોલંબસ ભારતને શોધવા નીકળ્યો તો શોધી લીધું હતું અમેરિકા, અને ત્રણ ત્યાર પછી બે ચાર વર્ષ ત્રણ વર્ષ જીવવો એ હોતે અમેરિકામાં જઈને એનું બહુ બહુમાન કર્યું પોર્ટુગલના લોકોએ એને બધાએ કે વાહ, ભારત શોધી આવ્યો, ભારત શોધી આવ્યો. અને કોલંબસ મેરો ત્યાં સુધી બિચારાને ખબર ન રહી કે હું શોધી આવ્યો એ અમેરિકા છે અને ભારત તો હજી વાસ્કો દી ગામા ભવિષ્યમાં શોધવાનો છે. મેરો ત્યાં સુધી ન ખબર રહી. મિત્રો, આપણું આવું છે. આપણે છે ને શું કરીએ છીએ, હું એક પ્રોફેસર થઈ ગયો, વાહ સરસ પ્રોફેસર થઈ ગયો, એટલે આપણે એમ માનીએ છીએ કે મેં ભારત શોધી લીધું છે. અરે તું પ્રોફેસર ન પણ હોઈ શકે, તું એનાથી પણ કંઈક આગળ હોઈ શકે. મિત્રો, કોઈ બાળકને ક્યારે ઠોઠ કેવો નહીં અને જે કરતો હોય કરવા દેવું. એની અંદર છે ને શક્તિઓ ફૂફાડા મારતી હોય છે, શક્તિઓ શક્તિઓને શોધવી, એ શું શોધે છે એ જોવું, એને બીજાની સાથે સરખાવી ન દેવો. એને લઘુતા ગ્રંથિમાં જાય ને નિશાળ તો એને લઘુતા ગ્રંથિમાં ખેંચી જાય, પણ તમારે ઘરે ધ્યાન રાખવાનું કે બેટા એવું કાંઈ નથી. વૈજ્ઞાનિકો જો બધાય ઠોઠ હતા, કેવા હોશિયાર નીકળ્યા તું, કેટલી શોધો કરી છે. મિત્રો, આ દુનિયાને કંઈક આપ્યું છે ને, તમે જોજો ઇતિહાસ વાંચી જો ને જરાક, ભણેલ માણસોએ આપ્યું કે અભણ માણસોએ આપ્યું? અભણ માણસો એટલે હું ધીરુભાઈ જેવા કે કોઈ જે ઓછું ભણેલા હોય, પાંચ ધોરણ ચાર ધોરણ લગી ભણેલા હોય ને એને અભણ માણસો જ કહી આપો. આવા અભણ માણસોએ આ દુનિયાને ખૂબ આપ્યું છે. ભણેલ માણસોએ કાંઈ આપ્યું નથી. એ નાના મગજવાળા છે, સ્મૃતિ શક્તિવાળા છે. કોઠા હુજનું આપણને શિક્ષણ, આપણી નિશાળમાં એના માપદંડો છે જ નહીં, એના મૂલ્યો છે જ નહીં કે આ કોઠા સૂઝ, આ કોઠા હુજ, કોઠા હુજવાળો માણસ હોય ને તાકાતવાળો હોય. આજનો સૌથી સ્મૃતિ શક્તિ એટલે કે નાનું મગજનું પાવરફુલ છે એ સ્મૃતિ શક્તિ. સૌથી સારામાં સારું એવું નાનું મગજ હોય ને એ કોણ બને? જિલ્લાનો રાજા, કલેક્ટર બને છે.
એને આખો જિલ્લો સોંપી દેવામાં આવે. એની પાસે હું નથી, એની પાસે મોટું મગજ નથી. અપવાદ છે કુદરતનો, જેની પાસે નાનું મગજ સારું હોય એની પાસે મોટું મગજ નબળું હોય, એટલે કે એની પાસે કોઠા હુજી નથી. પહેલાંના સમયમાં શું તો રાજા છે ને સુબો નિમતા, સુબો એટલે આખા તાલુકાનો એક સરસ મજાનો પાવરફુલ માણસ હોય ને, કોઠા હુજવાળો માણસ, એને કહેતા કે ભાઈ આ રાજ્યનો કારભાર તારે ચલાવવાનો છે. એટલે મિત્રો, આપણા શિક્ષણની આ કમજોરી છે એને સમજો. તમે તમારા છોકરાઓને ભણવામાં ઠોઠ છે ને આમાં ઠોઠ છે. તમે પેલા બાંસુરી વાદક હરિપ્રસાદ ચોરસિયાની વાર્તા વાત સાંભળી છે એના જીવનની. હરિપ્રસાદ ચોરસિયા ભણવામાં ઠોઠ હતો, એટલો બધો ઠોઠ હતો ને સાંભળવા જેવી વાત છે. યુપીનો હતો. એ જ્યાં બેઠો હોય ને ત્યાં બાંસુરી વગાડતો રહે. સ્કૂલમાં બાંસુરી વગાડે, સ્કૂલના મેદાનમાં જઈને બાંસુરી વગાડે. ત્યાંથી એને નિશાળમાં સાહેબો ખીજાતા, ભાઈ નિશાળમાં બેસ, ક્લાસરૂમમાં બેસ. તો એ પછી કોઈ પાદરે કે ઓટે બેસીને બાંસુરી વગાડતો. એના બાપાને કોકે કીધું શિક્ષકે, તમારો હરિયો છે ને સ્કૂલે આવતો જ નથી, નિશાળે આવતો જ નથી, બાંસુરી વગાડે રાખે છે. એના બાપા એને ગોતે, જોવે ક્યાં ગયો હરિયો, ક્યાં બેઠો, જ્યાં બેઠો ત્યાં ઢહેડતા ઢહેડતા નિશાળમાં મૂકી આવે. હવે એ હરિયો એટલો બધો કંટાળ્યો ને કે જંગલમાં જ આવવા માંડ્યો વગાડવા માટે. જંગલમાં હોય છે ત્યાં બાંસુરી વગાડે રાખે. એના બાપા એને ન્યા ગોતવા જાય, જંગલમાં જ્યાં બાંસુરીનો અવાજ આવતો ત્યાં પૂગે અને ત્યાંથી પાછા નિશાળે મોકલે. હરિયો એટલો બધો કંટાળ્યો કે એક વખત ગામ છોડીને ભાગી ગયો. અને ત્યાં જઈને એણે એક ચાની કેન્ટીનમાં જઈને અને નોકરી કરી કે ભાઈ તમારા વાસણ હું ઉટકી દઈશ, કામ કરી દઈશ, વેઇટર તરીકેનું કામ કરી દઈશ, આ મારો મારું કામ અને મારો પગાર એ કે બસ મને બાંસુરી વગાડવા દેજો, મને ડિસ્ટર્બ નહીં કરતા. મિત્રો, આ છે ને અંદરની શક્તિ હોય ને એ એ ગમે ત્યાં જઈને નીકળવા માટેનો આમ ધસમસતો પ્રવાહ હોય, પ્રયત્ન કરે. એક વખત સરસ મજાની બાંસુરી વગાડતો હતો કોઈ, તો કોઈ ડાયરેક્ટર ત્યાં ચા પીવા આવ્યો, પૂછ્યું કોણ આ બાંસુરી વગાડે છે, આ કોણ? કે એ ઓલો છોકરો તમને હમણાં ચા આપી ગયો, બોલાવો એને. મિત્રો, એ ખરેખર એનો જે માણીગર હતો, જાણવાવાળો હતો, એ ખરો સોની હતો, સોનાને સોલવના સોનાને ઓળખી ગયો અને એને બાંસુરીની અંદર બહુ મોટો કલાકાર બનાવ્યો છે, આપણને ખબર છે. અને પછી એ સમયે એમ્બેસેડર, મોટી કાર કહેવાતી, એ લઈને એક વખત એક ગામમાં, એના ગામમાં એક કોઈ આવે છે, એમ્બેસેડર આવે છે. ગામના લોકો જુએ, એ કોઈ મોટો માણસ આવ્યો છે, એણે ચશ્મા ગોગલ્સ પહેર્યા છે, બેલ બોટન પહેર્યા છે, એ સમયના જમાનામાં બેલ બોટન, બ્લેક પટ્ટો, અને આવો માણસ સફેદ કપડાં પહેરેલો, ઇન્સલ્ટ કરેલો. એટલે બધા જુએ છે. એ છોકરો ઉતરીને, મોટો માણસ, કોઈ એમ લાગે કોઈ મોટો માણસ આવ્યો. એક બાપાના ઘેરા બેઠા હતા ત્યાં ગયો અને એક બાપાને પૂછ્યું, તમે ઓળખો છો મને? બાપા કે નહીં. ચશ્મા કાઢ્યા, જુઓ, મને ન ઓળખો, હું તમારો હરિયો, મારી અંદર આ તાકાત હતી, તમે નહોતા ઓળખી શકતા મને. મિત્રો, આપણો શોખ છે ને શોખ, વિદ્યાર્થી તમારા છોકરાને જે ફાવે છે ને, જેમાં એ ખાવાનું ભૂલી જાય છે ને, એને કરવા દો. એનો શોખ છે, એ શોખ છે ને એ એની ગોલ્ડ ગિફ્ટ છે.
ભગવાને આપેલી આપેલી ગોડ ગિફ્ટ કહેવાય એમને. અનન્ય શક્તિ છે. અનન્ય શક્તિ હોય ને એ અનન્ય હોય છે. એની સામે દુનિયામાં કોઈ એનો હરીફ નથી. એને ત્યાં મેદાનમાં નાખો, એ જ શક્તિમાં, એ જ કામમાં, એ જ એની એની ભૂમિ છે, એમાં એનો કોઈ હરિનો લાલ કોઈ એનો નીકળશે જ નહીં, એનો એનો હરીફ નહીં નીકળે. નહીં તો દુનિયામાં છે ને પથ્થરાઓ કેટલા છે, દરેક પથ્થરની અંદર એક મૂર્તિ કંડારાયેલી છુપાયેલી છે, પણ કોઈ એને મૂર્તિને વધારાનું આવરણ કાઢી નાખે ને તો એમાંથી મૂર્તિ નીકળે. મૂર્તિ એટલે હું એક દિવસનો પથ્થર છે મિત્રો. આ બધા સોફ્ટવેર છે, ઈશ્વરના બનાવેલા સોફ્ટવેર છે. એના કોમ્પ્યુટર ન મળે તો એવું નહીં સમજતા કે આ સોફ્ટવેર નકામો છે. મિત્રો, હાર્ડ હાર્ડવેર કોમ્પ્યુટર કહીએ ને એ ખોટું છે, સોફ્ટવેર ખોટો નથી મિત્રો. એટલે તમારા છોકરાને ધમકાવો નહીં. ન આવડે તો એની અંદર બીજું છે, એને એને તમે છે ને એની પાછળ ચટણી ખાઈને લસણ ખાઈને પડી ન જાઓ. એને છગનભાઈના ચતુર હારે હરખાવો નહીં. આપણે એકની એક જ આગે સે ચલી આતે પીછે લોટા દી જાતી હોય. ઓટલો રોટલો ચોટલો આ શિક્ષણમાં ભણશો તો જ મળશે, નકર નહીં ભણે, આવું આપણે માની લઈએ છીએ અને એને જ આપણે શિક્ષણ સમજીએ છીએ. વાર્તા રે વાર્તા ભાભો ઢોર ચારતા. અરે ભાભો ઢોર જ કાયમી થોડો ચારે, એને ક્યારેક ખેતી કરવા મોકલો, ખેતી કરી કેમ છે. બાબાને એન્જિનિયર બનાવો, બાબાને વૈજ્ઞાનિક બનાવો, બાબાને ગમે એ બનાવો, પ્રોફેસર બનાવો, ભાભો બની શકશે. આપણે તો બસ ભાભો ઢોર ચારતા, વાર્તા રે વાર્તા, ઇતિ વાર્તા, હાથી ઘોડા પાલકી, જય કનૈયા લાલકી, મારી વાર્તા મોટી, ગોખલામાં ગોટી, અચ્યુતમ કેચવ કેશવમ. આવું આપણે કાયમી શિક્ષણમાં કરીએ છીએ. આપણા છોકરાઓને આપણે લઘુતા ગ્રંથિમાં ધકેલી દઈએ છીએ. મિત્રો, આવી કોમેન્ટોને મેં જવાબ આપ્યો છે. બાકી તો એમાં લગભગ મેં એ વિડીયોમાં બધું કહી દીધું છે. શિક્ષણ ઉપરના મારા ઘણા બધા વિડીયો યુટ્યુબમાં પણ છે, હું આમાં લિંક મોકલું છું, તમે સાંભળતા રહેજો. એવું નહીં સમજતા કે નિશાળ એ જ આખું વિશ્વ છે, ક્યારેય નહીં સમજતા. મારી વાત યાદ રાખજો, નિશાળ આખું વિશ્વ નથી, આખું વિશ્વ છે ને એ એક નિશાળ છે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.